તુલા રાશિના લોકો, જ્યારે પરિસ્થિતિઓ તમારા નિયંત્રણમાં ન હોય અને બધા રસ્તા બંધ લાગે, ત્યારે ભગવાન તમારા માટે એક એવો રસ્તો પસંદ કરે છે જે શ્રેષ્ઠ હોય. તે જાણે છે કે તમને ક્યારે, કેટલું અને કેવી રીતે આપવું. તેથી ગભરાશો નહીં. ભગવાનની યોજના મોડેથી જોવામાં આવે છે પણ સૌથી સુંદર છે. નમસ્તે મિત્રો, આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ પર ખૂબ ખૂબ સ્વાગત છે. કૃપા કરીને મને માફ કરો, હું મજબૂરીમાં રહસ્ય ખોલી રહ્યો છું. હા મિત્રો, આજે સાંજે પાંચ દસ વાગ્યા પછી તમારા જીવનમાં શું થવાનું છે તે સાંભળીને એક લંગડો વ્યક્તિ પણ એક પગ પર નાચવા લાગશે. તમને તમારી આંખો પર વિશ્વાસ નહીં આવે. આટલો મોટો અને ભયંકર ચમત્કાર તમારા બધાની સામે થવાનો છે. મિત્રો, તમે ક્યારે સપનામાં વિચાર્યું ન હતું કે તમારા જીવનમાં આવી ઘટના બનશે. તો તમને કયા સારા સમાચાર મળશે, હું તમને બધી બાબતો વિગતવાર જણાવીશ. વિડિયો શરૂ કરતા પહેલા, જે લોકો માતા રાણીના સાચા ભક્ત છે, જે પ્રેમાળ ભક્ત છે, સૌપ્રથમ વિડિયોને એક સુંદર લાઇક આપો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા મન અને સાચા હૃદયથી ત્રણ વાર જય માતા દી લખો, જેથી બધા મિત્રો વધુ માહિતી માટે તમારા બધા પરિવારને માતા રાણીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થશે. તમારા બધાને જણાવો. અમે તમને જણાવી દઈએ કે જ્યારથી તમે તમારા જીવનમાં થોડી સફળતા મેળવી છે, ત્યારથી તમારા દુશ્મનોએ તમને ખૂબ જ પરેશાન કર્યા છે. જ્યારે પણ તમારા જીવનમાં થોડી ખુશી આવે છે, ત્યારે તમારા દુશ્મનો તમને ખરાબ રીતે નાશ કરવાનું કાવતરું ઘડતા રહે છે. પરંતુ મિત્રો, હવે તમારા કોઈ પણ દુશ્મન સફળ થવાના નથી. આજે સાંજે પાંચ દસ વાગ્યા પછી જે ગ્રહ ગોચર થવાનું છે, હવે તમારા દુશ્મનનો નાશ નિશ્ચિત છે. અમે તમને જણાવી દઈએ કે તમારા દુશ્મનના જીવનમાં એક ખૂબ જ ગંભીર ઘટના બનવાની છે. હા મિત્રો, વિરોધીઓનું કાઉન્ટડાઉન હવે શરૂ થઈ ગયું છે. હવે આ ભયંકર ઘટના તમારા વિરોધી અથવા તેના પરિવાર સાથે ચોક્કસપણે બનશે. હા મિત્રો, તે પહેલા જે કોઈ પણ આ વિડિયો પસંદ કરે છે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે છે, અમે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરીએ છીએ કે તેમના જીવનમાં કોઈ દુઃખ અને દુઃખ ન આવે. તમને કહેવું જરૂરી છે કે હવે દુશ્મન સફળ નહીં થાય. તમારા વિરોધીઓ જે કરવા માંગતા હતા તે કરી ચૂક્યા છે.
હવે આગળ નહીં થાય, કારણ કે ભગવાન શનિદેવ મહારાજના આશીર્વાદ હવે તમારા પર વરસ્યા છે. તો મિત્રો, હવે કોઈ તમારો એક વાળ પણ હલાવી શકશે નહીં, કારણ કે સમયનું ચક્ર ફરી ગયું છે. હવે તમારો યુગ આવી ગયો છે. હવે તમે આ દુનિયા પર રાજ કરવાની સ્થિતિમાં છો. તમે આ માટે તૈયાર છો અને તમારી સામે કોઈ ટકી શકશે નહીં અને હવે કોઈ પણ શક્તિ તમારા દુશ્મનના વિનાશને રોકી શકશે નહીં, કારણ કે મિત્રો, તમારા દુશ્મનોએ દરેક હદ વટાવી દીધી છે. હવે તેમને તેમના દુષ્કૃત્યોનું પરિણામ ચોક્કસ મળશે. હા મિત્રો, હવે કોઈ આ ઘટનાને ટાળી શકશે નહીં, કારણ કે જ્યારે ભગવાન હુમલો કરે છે ત્યારે કોઈ અવાજ નથી, ફક્ત પીડા અને દુઃખ હોય છે. પરંતુ જ્યારે કોઈના જીવનમાં આવું બને છે ત્યારે તેનો પાયો હલી જાય છે. તે જ ભયાનક પરિસ્થિતિ હવે તમારા દુશ્મન અને તેના આખા પરિવાર પર મંડરાઈ રહી છે. હા મિત્રો, હવે તમારા વિરોધીઓની આંખોમાંથી લોહીના આંસુ વહેવા જઈ રહ્યા છે. હવે તમારા દુશ્મનોના જીવનમાં પણ એવો જ ક્રૂર સમય આવવાનો છે. તેઓએ તમને ખૂબ પીડા આપી છે. તેઓએ તમારા જીવનનો નાશ કરવાની યોજના બનાવી હતી, પરંતુ એવું કહેવાય છે કે જેની પર ભગવાનનો પડછાયો છે તેને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી. તમારી સાથે પણ આવું જ કંઈક થઈ રહ્યું છે. પ્રભુના આશીર્વાદ તમારા પર છે, તેથી જ કોઈ તમારી અમારી ટીમ દ્વારા દરરોજ તૈયાર કરવામાં આવતી કુંડળીમાં અમારી ટીમ ખૂબ જ મહેનત કરે છે. તો મિત્રો, અમારી મહેનત સફળ બનાવવા માટે કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને જો તમે આવી કુંડળીઓ નિયમિતપણે જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે ઓમ નમઃ શિવાય લખો. મહાદેવીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. મિત્રો, હવે ચાલો ચર્ચા કરીએ કે દુશ્મન સાથે કઈ ઘટના બનવાની છે. તો જુઓ મિત્રો, માહિતી અનુસાર દુશ્મન સાથે આવી વિચિત્ર ઘટના બનવાની છે જેનો વિચાર જ તેના હોશ ઉડાડી દેશે. એવી ભયંકર અકસ્માત થવાની છે કે તેના જીવનની જમીન હચમચી જશે. એવું કહેવું યોગ્ય રહેશે કે એવી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે કે જીવ ગુમાવવાની પણ શક્યતા છે. હા મિત્રો, આ એક મોટો અકસ્માત છે. આ સાથે હવે તમારા જીવનમાં ઘણા સારા સમાચારનો વરસાદ થવાનો છે. ખૂબ જ મહત્વપૂર્ણ સફળતાઓ તમારા પગ ચુંબન કરશે, કારણ કે તમારી કુંડળીમાં હવે ધન પ્રાપ્તિ યોગ, કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગનું સંયોજન રચાયું છે. તો હવે તમારા જીવનમાં એવી મોટી સફળતાઓ દેખાવા જઈ રહી છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. તો મિત્રો, તમને કઈ મોટી ખુશી મળશે? આ માટે અમે તમને વિગતવાર જણાવીશું કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે, તો કૃપા કરીને વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. હવે અમે દૈનિક રાશિફળથી શરૂઆત કરીએ છીએ, જેમાં અમે વ્યવસાય, નોકરી, પ્રેમ સંબંધ અને લગ્ન જીવન વિશેની બધી માહિતી આપવા જઈ રહ્યા છીએ. જુઓ મિત્રો, જો તમે વિચારી રહ્યા છો કે મિત્રો સાથે ઘણો સમય વિતાવવો તમારા હિતમાં છે, તો તમે સંપૂર્ણપણે મૂંઝવણમાં છો. આમ કરવાથી આવનારા દિવસોમાં તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે સારું રહેશે કે તમે તમારો સમય કોઈ ઉપયોગી કાર્યમાં લગાવો. ગીતા પર હાથ રાખીને હું કહું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, હવે ધનની દેવી માં લક્ષ્મી તમારા જીવનની દિશા બદલવા આવી રહી છે. તો હવે બધા કામ છોડી દો અને શરૂઆતથી અંત સુધી આ વિડિયો જુઓ. આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ વિડિયોમાં અમે આગામી આઠથી દસ કલાકમાં બનતી બધી ઘટનાઓનું ચોક્કસ રાશિફળ રજૂ કરી રહ્યા છીએ. તમારા માટે ભવિષ્ય કેવું રહેશે, તે કઈ રીતે ફળદાયી સાબિત થશે, માં લક્ષ્મી તમારા જીવનમાં કયા સ્વરૂપોમાં સારા સમાચાર લાવશે, તમને ક્યાંથી લાભ મળશે, કયા ક્ષેત્રમાં સફળતા સુનિશ્ચિત છે અને હવે તમારા દ્વારા કયા કાર્યો પૂર્ણ થવાના છે. તેની સાથે અમે તમારા માટે કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ પણ ઉકેલીશું. તો મિત્રો, આ વિડિયો તમારા બધા માટે ખાસ છે, કૃપા કરીને તેને અંત સુધી જુઓ, તેને બિલકુલ અવગણશો નહીં અને આ વિડિયોમાં જે કહેવામાં આવી રહ્યું છે તેનું પાલન કરો. આ તમારા માટે માર્ગદર્શક સાબિત થશે. જ્યારે તમે આ પગલાં અપનાવશો ત્યારે જ સાચી સફળતા તમારા પગ ચુંબન કરશે. નિરાશ ન થાઓ, આ વિડિયોમાં કહ્યું તેમ કરો, તમને ચોક્કસ લાભ મળશે. તેથી આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેને અંત સુધી જુઓ અને વિડિયોને આગળ ધપાવો. હવે સૌ પ્રથમ તમને નમ્ર વિનંતી છે કે જે કોઈમાં લક્ષ્મીનો સાચો ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી લખો. અમને જણાવો કે આગામી આઠથી દસ કલાકમાં તમારા માટે લક્ષ્મી યોગ બની રહ્યો છે, તમારા ભાગ્યમાં રાજ્યયોગ ઉભરી આવ્યો છે, નાણાકીય લાભના સંકેતો છે, તમારા માટે લક્ષ્મી યોગ સ્થાપિત થયો છે, જેના કારણે તમારા બધા અટકેલા કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. તો મિત્રો, આ વિડિયો ખૂબ જ ખાસ છે.
અમારી ટીમ દ્વારા દરરોજ તૈયાર કરવામાં આવતી કુંડળીમાં અમારી ટીમ ખૂબ જ મહેનત કરે છે. તો મિત્રો, અમારી મહેનત સફળ બનાવવા માટે કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને જો તમે આવી કુંડળીઓ નિયમિતપણે જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ભગવાન ભોલેનાથના સાચા ભક્તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે ઓમ નમઃ શિવાય લખો. મહાદેવીના આશીર્વાદ હંમેશા તમારા પર રહેશે. મિત્રો, હવે ચાલો ચર્ચા કરીએ કે દુશ્મન સાથે કઈ ઘટના બનવાની છે. તો જુઓ મિત્રો, માહિતી અનુસાર દુશ્મન સાથે આવી વિચિત્ર ઘટના બનવાની છે જેનો વિચાર જ તેના હોશ ઉડાડી દેશે. એવી ભયંકર અકસ્માત થવાની છે કે તેના જીવનની જમીન હચમચી જશે. એવું કહેવું યોગ્ય રહેશે કે એવી ભયંકર પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે કે જીવ ગુમાવવાની પણ શક્યતા છે. હા મિત્રો, આ એક મોટો અકસ્માત છે. આ સાથે હવે તમારા જીવનમાં ઘણા સારા સમાચારનો વરસાદ થવાનો છે. ખૂબ જ મહત્વપૂર્ણ સફળતાઓ તમારા પગ ચુંબન કરશે, કારણ કે તમારી કુંડળીમાં હવે ધન પ્રાપ્તિ યોગ, કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને શિવ શક્તિ યોગનું સંયોજન રચાયું છે. તો હવે તમારા જીવનમાં એવી મોટી સફળતાઓ દેખાવા જઈ રહી છે જેની તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય. તો મિત્રો, તમને કઈ મોટી ખુશી મળશે આ માટે અમે તમને વિગતવાર જણાવીશું કે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું પડશે. તો કૃપા કરીને વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. હવે અમે દૈનિક રાશિફળથી શરૂઆત કરીએ છીએ, જેમાં અમે વ્યવસાય, નોકરી, પ્રેમ સંબંધ અને લગ્ન જીવન વિશેની બધી માહિતી આપવા જઈ રહ્યા છીએ. જો મિત્રો, જો તમે વિચારી રહ્યા છો કે મિત્રો સાથે ઘણો સમય વિતાવવો તમારા હિતમાં છે, તો તમે સંપૂર્ણપણે મૂંઝવણમાં છો. આમ કરવાથી આવનારા દિવસોમાં તમને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે સારું રહેશે કે તમે તમારો સમય કોઈ ઉપયોગી કાર્યમાં લગાવો. ગીતા પર હાથ રાખીને હું કહું છું કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. હા મિત્રો, હવે ધનની દેવી માં લક્ષ્મી તમારા જીવનની દિશા બદલવા આવી રહી છે. તો હવે બધા કામ છોડી દો અને શરૂઆતથી અંત સુધી આ વિડિયો જુઓ. આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ વિડિયોમાં અમે આગામી આઠથી દસ કલાકમાં બનતી બધી ઘટનાઓનું ચોક્કસ રાશિફળ રજૂ કરી રહ્યા છીએ. તમારા માટે ભવિષ્ય કેવું રહેશે, તે કઈ રીતે ફળદાયી સાબિત થશે, માં લક્ષ્મી તમારા જીવનમાં કયા સ્વરૂપોમાં સારા સમાચાર લાવશે, તમને ક્યાંથી લાભ મળશે?
કયા ક્ષેત્રમાં સફળતા સુનિશ્ચિત છે અને હવે તમારા દ્વારા કયા કાર્યો પૂર્ણ થવાના છે, તેની સાથે અમે તમારા માટે કેટલીક મહત્વપૂર્ણ સાવચેતીઓ પણ ઉકેલીશું. તો મિત્રો, આ વિડિયો તમારા બધા માટે ખાસ છે, કૃપા કરીને તેને અંત સુધી જુઓ, તેને બિલકુલ અવગણશો નહીં અને આ વિડિયોમાં જે કહેવામાં આવી રહ્યું છે તેનું પાલન કરો. આ તમારા માટે માર્ગદર્શક સાબિત થશે. જ્યારે તમે આ પગલાં અપનાવશો ત્યારે જ સાચી સફળતા તમારા પગ ચુંબન કરશે. નિરાશ ન થાઓ, આ વિડિયોમાં કહ્યું તેમ કરો, તમને ચોક્કસ લાભ મળશે. તેથી આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેને અંત સુધી જુઓ અને વિડિયોને આગળ ધપાવો. હવે સૌ પ્રથમ તમને નમ્ર વિનંતી છે કે જે કોઈમાં લક્ષ્મીનો સાચો ભક્ત છે, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય માં લક્ષ્મી લખો. અમને જણાવો કે આગામી આઠથી દસ કલાકમાં તમારા માટે લક્ષ્મી યોગ બની રહ્યો છે, તમારા ભાગ્યમાં રાજ્યયોગ ઉભરી આવ્યો છે, નાણાકીય લાભના સંકેતો છે, તમારા માટે લક્ષ્મી યોગ સ્થાપિત થયો છે, જેના કારણે તમારા બધા અટકેલા કાર્ય પૂર્ણ થવાની સંભાવના છે. તો મિત્રો, આ વિડિયો ખૂબ જ ખાસ છે. હવે તમને ચારે બાજુથી આર્થિક સમૃદ્ધિ મળવાની છે. હવે તમારી તરફ ઘણા મોટા સારા સમાચાર પણ આવી રહ્યા છે. હા મિત્રો, જાણી લો કે જો તમે માં લક્ષ્મીનું સ્મરણ કરીને કોઈ પણ કાર્ય કરશો તો તે તમારા માટે શુભ અને સફળ સાબિત થશે, કારણ કે માં લક્ષ્મીની તમારા પર ખાસ નજર છે. એવું કહેવું ખોટું નહીં હોય કે માં લક્ષ્મીની કૃપાથી તમારા માટે શુભ સમય શરૂ થઈ ગયો છે. હવે તમારી સામે આવનારો સમયગાળો ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. મિત્રો, આગામી આઠથી દસ કલાકમાં તમારા જીવનમાં કોઈ મોટો ચમત્કાર થવાનો છે. આવનારા થોડા કલાકોમાં તમારા જીવનમાં અભૂતપૂર્વ પરિવર્તન આવશે. હવે તમારા જીવનની સ્થિતિ પહેલા જેવી નહીં રહે, કારણ કે ભગવાન શ્રી રામે તમારી પ્રાર્થના સાંભળી છે. હવે તમારું ભાગ્ય બદલાવાનું છે અને તમે પોતે કહેશો, પ્રભુ, તમે મારું ભાગ્ય બદલી નાખ્યું છે. તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય કે તમારા જીવનમાં આવા સારા સમાચાર આવશે. હવે જે સૌભાગ્ય તમારા જીવન પર દસ્તક આપવાનું છે તે જાણીને તમે ખુશ થશો કે હવે તમારા વિરોધીનો અંત નિશ્ચિત છે. તેના જીવનનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. હવે તેના ઘરમાં વિનાશનું તોફાન આવવાનું છે.
હવે દુશ્મનની મનમાનીનો અંત આવવાનો છે. હવે તે ખુશ થશે. તમે અત્યાર સુધી જે કંઈ કરી રહ્યા છો તેનો અંત લાવવાનો સમય આવી ગયો છે. જાણો કે હવે દુશ્મનનો ખેલ સમાપ્ત થશે. મિત્રો, એ પણ જાણો કે હવે તમારું ભાગ્ય જાગી ગયું છે અને તમારા દુશ્મનનો નાશ નિશ્ચિત છે. તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. હવે કોઈ શક્તિ તેને બચાવી શકશે નહીં. જાણો કે તમારા દુશ્મનો હંમેશા તમારી પીઠ પાછળ ખરાબ વાતો કરતા રહ્યા છે. આ વ્યક્તિ તમારા પ્રત્યે એટલો દ્વેષથી ભરેલો છે કે તેણે ઘણી વખત તમારો જીવ લેવાનું પણ વિચાર્યું છે, પરંતુ આજ સુધી તે સફળ થઈ શક્યો નહીં, કારણ કે ભગવાન શ્રી રામની કૃપા અને મહાબલી હનુમાનજીનો પડછાયો હંમેશા તમારા પર રહ્યો છે. તેથી જ તમે અને તમારો પરિવાર સંપૂર્ણપણે સુરક્ષિત છો. હવે સમય આવી ગયો છે જ્યારે તમે તે મહાન સિદ્ધિ પ્રાપ્ત કરશો જેના માટે તમે વર્ષોથી સંઘર્ષ કરી રહ્યા હતા. તે સમય આવી ગયો છે જ્યારે તે મહેનત ફળ આપશે. ભગવાન ચોક્કસપણે દરેકને તક આપે છે. જો તમે ધર્મના માર્ગ પર આગળ વધશો તો તમારું જીવન ચોક્કસપણે બદલાશે અને સમૃદ્ધિથી ભરાઈ જશે. એ પણ જાણી લો કે ભૂતકાળમાં તમે જે મહેનત કરી છે, હવે તમને તેનું ફળ મળવાનું છે. હવે તમારી મહેનત વ્યર્થ નહીં જાય. હવે તમારી ગરીબી એક જ ઝાટકામાં સમાપ્ત થઈ જશે. સમયનો પ્રવાહ હવે તમારા પક્ષમાં વહેતો થઈ રહ્યો છે. હવે ખુશી તમારા માટે છે અને કીર્તિના દરવાજા ખુલવાના છે. મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ છીએ, પણ તે પહેલા હું હાથ જોડીને વિનંતી કરું છું કે જો તમને અત્યાર સુધી આ વિડિયો પસંદ નથી આવ્યો તો તેને લાઇક જરૂર કરો અને નીચે આપેલા કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી પાંચ વાર જય શ્રી રામ જય શ્રી રામ લખો. હવે તમારા દુશ્મનની બધી યુક્તિઓ નકામી થઈ જશે, કારણ કે શનિદેવ મહારાજ હવે તેમના પર ખૂબ ગુસ્સે છે. આ તેનું પરિણામ છે. હવે તમારા દુશ્મનને તેણે તમારી સાથે જે કર્યું છે તે ભોગવવું પડશે, કારણ કે શનિદેવ ન્યાયનું પ્રતીક છે અને તે કોઈની સાથે અન્યાય સહન કરતો નથી. હવે તમારા વિરોધીઓને તેમના કર્મોની સજા ચોક્કસ મળશે. શનિદેવ એવી સજા આપવાના છે કે તે સાત જન્મો સુધી ભૂલી શકશે નહીં અને ફરીથી કોઈનું ખરાબ કરતા પહેલા હજાર વાર વિચારશે. આ સાથે શનિદેવની કૃપાથી તમારા જીવનમાં એક જબરદસ્ત અને આઘાતજનક પરિવર્તન આવવાનું છે. એવો પરિવર્તન જે જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જશે. હવે તમારું જીવન એટલું સુખદ બની જશે કે સ્વર્ગ પણ ફિક્કું લાગશે તમારું. મિત્રો, તમને આટલી મોટી સફળતા મળવા જઈ રહી છે.
કળિયુગમાં પહેલી વાર કોઈને આટલી અદ્ભુત સફળતા મળવા જઈ રહી છે અને તે તમે છો. તમે કળિયુગના રાજા બનવા જઈ રહ્યા છો. હું તમને ખાતરીપૂર્વક કહી શકું છું. હું જાણું છું કે તમે જીવનમાં ઘણું સહન કર્યું છે. છેલ્લા સાત વર્ષથી તમે સતત મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો. તમે નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો. હંમેશા પૈસાની અછત રહે છે. છેવટે આનું મૂળ કારણ શું છે, જેના કારણે તમે તમારા જીવનમાં સતત નાણાકીય કટોકટીનો સામનો કરી રહ્યા છો? શું કોઈએ તમારા પરિવાર પર કોઈ અવરોધ મૂક્યો છે? શું કોઈએ તમારા પરિવારના દેવતાઓને અવરોધ્યા છે? અથવા તમે પોતે જ એવી ગંભીર ભૂલ કરી છે જેના કારણે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ છે? અથવા બીજું કોઈ ગુપ્ત કારણ છે જેના કારણે તમે સંપત્તિ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો? છેવટે નાણાકીય સમસ્યાઓ સતત કેમ રહે છે? અમે તમને આ બધા વિષયો પર સંપૂર્ણ વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છીએ. એટલા માટે મિત્રો, કૃપા કરીને વિડિયો શરૂઆતથી અંત સુધી જુઓ. તમારા જીવનનું ચિત્ર સંપૂર્ણપણે બદલાઈ જશે, પરંતુ તેના માટે તમારે કેટલીક ખાસ બાબતોને સમજવી અને અપનાવવી જરૂરી રહેશે. માહિતી તરીકે ચાલો તમને એ પણ જણાવીએ કે આવનારા સમયમાં તમને ભારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે ધનવાન બની શકો છો. તમારા જીવનમાં એક અભૂતપૂર્વ ચમત્કાર થવાનો છે. મિત્રો, દેવોના દેવ મહાદેવે પોતે તમને શુભ સંકેતો આપ્યા છે કે આવનારો સમય તમારા માટે જીવન બદલનાર સાબિત થશે. ભવિષ્યમાં તમને કોઈ પણ પ્રકારની પીડા કે મુશ્કેલીનો સામનો કરવો પડશે નહીં. કોઈએ સાચું કહ્યું છે કે ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ અન્યાય થતો નથી અને જ્યારે ભગવાન કંઈક આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. હવે તમારી સાથે કંઈક આવું થવાનું છે. હવે તમારા જીવનમાં તે મોટો વળાંક આવવાનો છે જે બધું બદલી નાખશે. મિત્રો, જ્યારે જીવનનો દરેક રસ્તો બંધ લાગે છે, જ્યારે ચારે બાજુ અંધકાર દેખાય છે, તે જ ક્ષણે જીવનની વાસ્તવિક કસોટી શરૂ થાય છે અને હવે તે સમય આવી ગયો છે જ્યારે જીવનના બધા અવરોધો અચાનક સમાપ્ત થઈ જશે. આજનો વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ અને મૂલ્યવાન છે.
આ વિડિયો કોઈ આશીર્વાદથી ઓછો નથી, તેથી કૃપા કરીને તેને સંપૂર્ણ અને અંત સુધી જુઓ. આજે જે વ્યક્તિ આ વિડિયો શરૂઆતથી અંત સુધી નહીં જુએ તે જીવનભર પસ્તાશે. તો મિત્રો, આ વિડિયો સંપૂર્ણ જુઓ, કારણ કે આ વિડિયો દ્વારા અમે તમને કેટલીક એવી રહસ્યમય વાતો જણાવવા જઈ રહ્યા છીએ જે બીજું કોઈ નહીં કહે. સમય મર્યાદિત છે, પણ સારા સમાચાર અપાર છે. માહિતી માટે ચાલો તમને જણાવીએ કે ધનની દેવી લક્ષ્મી હવે તમને બધી આર્થિક સમસ્યાઓમાંથી મુક્ત કરવા જઈ રહી છે. હવે તમારા જીવનના બધા અવરોધો એક જ ઝટકામાં સમાપ્ત થઈ જશે. દેવી લક્ષ્મી તમારા દુઃખોનો અંત લાવશે અને તમારા ઘરને સમૃદ્ધિથી ભરી દેશે. માહિતી માટે હું તમને કહેવા માંગુ છું કે તમે છેલ્લા સાત વર્ષથી જે રીતે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તેનો હવે અંત આવી રહ્યો છે. હવે તમારી બેગ ધનથી ભરાઈ જવાની છે, એટલી બધી કે તમારે પૈસા ગણવા માટે મશીન લગાવવું પડશે. હું આ ખાતરી સાથે કહી રહ્યો છું, પરંતુ આ માટે તમારે એક ખાસ ઉપાય કરવો પડશે, તો જ તમારા જીવનની સ્થિતિ બદલાઈ જશે. કારણ એ છે કે એક ખાસ નામ ધરાવતો વ્યક્તિ તમારો સૌથી મોટો દુશ્મન બની ગયો છે, જેણે એક તાંત્રિકની મદદથી તમારા કુળ દેવતાઓ અને પરિવારની પ્રગતિ અટકાવવા માટે અવરોધો ઊભા કર્યા છે. આ જ કારણ છે કે તમે ન તો પ્રગતિ કરી શકો છો અને ન તો કોઈ ખાસ સિદ્ધિ મેળવી શકો છો. એટલા માટે આ ઉપાય જરૂરી બની જાય. તમારા ભાગ્યનું તાળું ખુલશે, પછી તમારા જીવનમાં કોઈ અવરોધ નહીં આવે, તમને તે બધું મળશે જે તમે વર્ષોથી ઈચ્છતા હતા. હા મિત્રો, તમારા જીવનમાં આટલો મોટો ચમત્કાર થવાનો છે, હું ગેરંટી આપું છું. એક ખાસ દેવી વર્ષોથી તમારું અને તમારા પરિવારનું રક્ષણ કરી રહી છે, પરંતુ ધ્યાનમાં રાખો કે તમારી એક નાની ભૂલ આ દેવીને તમારા પર ગુસ્સે કરી શકે છે. તેથી સમયસર સાવચેત રહો અને ભૂલથી પણ આ ભૂલનું પુનરાવર્તન ન કરો, નહીં તો તમારું આખું જીવન બરબાદ થઈ શકે છે. તેથી આ એક ભૂલને કોઈપણ કિંમતે ટાળો. મિત્રો, આ વિડિયો દ્વારા અમે તમને એવી બધી માહિતી આપવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનમાં એક નવી દિશા લાવશે. કઈ બાબતો પર તમારે ખાસ ધ્યાન આપવું પડશે, કઈ ભૂલો ટાળવી પડશે અને કયું કાર્ય કરવાથી તમારા ગ્રહો તમારા માટે અનુકૂળ રહેશે. ગ્રહોની સ્થિતિના આધારે આ બધા પાસાઓની સંપૂર્ણ માહિતી તમને માહિતી માટે આ વિડિયો દ્વારા આપવામાં આવશે. તમારે એ પણ કહેવું પડશે કે સાપ જોયા પછી દરેક વ્યક્તિ ડરી જાય છે. હા મિત્રો, જ્યારે કોઈ સાપ જુએ છે ત્યારે તેનો આત્મા ધ્રુજે છે અને ઘણીવાર એવું બને છે કે સાપ ઘરની આસપાસ અથવા કોઈ ખૂણામાં દેખાય છે, પરંતુ તમે ક્યારે વિચાર્યું છે કે આવું કેમ થાય છે? ઘરમાં સાપ જોવાનો અર્થ શું છે? તેની પાછળ છુપાયેલ સંકેત શું છે? જો તમને આ સંકેત વિશે સંપૂર્ણ માહિતી મળે તો મારા પર વિશ્વાસ કરો, તમારું જીવન સમૃદ્ધિથી ભરેલું રહેશે અને હું તેની સો ટકા ગેરંટી આપું છું. તો કૃપા કરીને આ વિડિયોને શરૂઆતથી અંત સુધી સ્કીપ કર્યા વિના જુઓ. માહિતી અનુસાર તમે છેલ્લા ઘણા વર્ષોથી ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થઈ રહ્યા છો. તમે ઘણી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કર્યો છે. ઘણી વખત મૃત્યુ તમારી નજીક આવી ગયું હતું. હા મિત્રો, તમે તે સાચું સાંભળી રહ્યા છો. તમે ઘણી વખત મૃત્યુથી બચી ગયા છો અને આ બધું ફક્ત એક ખાસ દેવીની કૃપાથી જ શક્ય બન્યું છે. તમે આજે ફક્ત તે દેવીની કૃપાથી જ સુરક્ષિત છો. યમરાજ પણ ઘણી વખત તમારા દરવાજામાંથી પાછા ફર્યા છે, કારણ કે આ દેવી હંમેશા તમારું રક્ષણ કરવા તૈયાર રહી છે. માહિતી માટે એ પણ જાણી લો કે આ દેવીની કૃપાથી તમે બધી ગંભીર મુશ્કેલીઓમાંથી બહાર આવી શક્યા છો. આ દેવીની કૃપાથી આજ સુધી કોઈ તમને નુકસાન પહોંચાડી શક્યું નથી. આ દેવીની કૃપાથી આજ સુધી તમને કોઈ નુકસાન થયું નથી. પણ મિત્રો, જો ક્યારે આ દેવી તમારા પર ગુસ્સે થશે તો સમજો કે તમારું આખું જીવન નાશ પામશે. પછી તમારું જીવન ત્રાસદાયક નરકમાં ફેરવાઈ જશે. એટલા માટે મિત્રો, આ સંદર્ભમાં એક પણ ભૂલ ન કરો, નહીં તો તમારું આખું જીવન આંસુઓમાં ડૂબી જશે. તમારે હંમેશા પસ્તાવો કરવો પડશે. તેથી મિત્રો, આ દેવીને ગુસ્સે કરવાની ભૂલ ક્યારેય ન કરો. માહિતી માટે અમે તમને એ પણ જણાવી દઈએ કે આ દેવી હાલમાં તમારા ઘરના એક રૂમમાં રહે છે, પરંતુ ધ્યાન રાખો, જો તમે એક નાની ભૂલ પણ કરો છો તો આ દેવી નાખુશ થઈ શકે છે અને પછી તમારા જીવનમાં મુશ્કેલીઓનો દોર શરૂ થઈ જશે. એક પછી એક ગંભીર ઘટનાઓ બનશે, જીવનમાં અસંખ્ય ઉતારચઢાવ જોવા મળશે, બધી મોટી આફતો તમને ઘેરી લેશે, જેના કારણે તમારું જીવન અશાંત થઈ જશે. તો મિત્રો, કોઈપણ પરિસ્થિતિમાં આ દેવીને ગુસ્સે ન કરો, પછી તમે જોશો કે તમારું જીવન સૂર્યની જેમ ચમકવા લાગશે, તમારું ભવિષ્ય સ્વર્ગ જેવું આનંદમય બનશે. હવે પ્રશ્ન એ થાય છે કે આ દેવી કોણ છે? આ દેવી તમારી પાસેથી શું ઈચ્છે છે? તે સતત તમારું અને તમારા પરિવારનું રક્ષણ કેમ કરે છે? અમે તમને આ બધા પ્રશ્નોના જવાબો વિગતવાર આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ દેવી હવે તમારા જીવનમાં એક જબરદસ્ત ચમત્કાર કરવા જઈ રહી છે.